નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ફિલ્મ જગતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ફિલ્મ જગતના મોટા સમાચાર, થયું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનેતા ફેસ વેંકટનું ત્રેપન વર્ષની વયે અવસાન થયું છે. જોકે ફેસ કેન્સર ત્યારે વેંકટ છેલ્લા ઘણા મહિનાઓથી કિડનીની ફેલ્યોરને કારણે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા હતા. ફેન્સી વેંકટ એક પ્રખ્યાત હાસ્ય કલાકાર હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમણે પડદા પર વિવિધ પ્રકારના પાત્રો ભજવ્યા હતા. હાસ્ય કલાકાર હોવા ઉપરાંત તેમણે ઘણી ફિલ્મોમાં નકારાત્મકમાં ભૂમિમાં પણ દેખાયા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેઓ તેલુગુ ઉદ્યોગમાં એક જાણીતો ચહેરો હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.